સુરતના નવી CIVIL HOSPITAL કમ્પાઉન્ડમાં ગત મોડી રાત્રે અસામાજિક તત્વોએ હુલ્લડ મચાવી હોસ્પિટલ કર્મચારીઓની પાર્ક કરેલી ત્રણ મારુતિ કારમાં તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટના હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી.
સુરતના નવી CIVIL HOSPITAL કમ્પાઉન્ડમાં ગત મોડી રાત્રે અસામાજિક તત્વોએ હુલ્લડ મચાવી હોસ્પિટલ કર્મચારીઓની પાર્ક કરેલી ત્રણ મારુતિ કારમાં તોડફોડ કરી હતી. આ સમગ્ર ઘટના હોસ્પિટલના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. હજારો લોકોની અવરજવર વચ્ચે નવી CIVIL HOSPITAL કેમ્પસમાં પાર્ક કરેલી ત્રણ જેટલી ફોર વ્હીલ કારમાં તોડફોડ કરી છે. આ ઘટનાની જાણ કેમ્પસ સુરક્ષા ગાર્ડ્સને થતાં તેઓએ પોલીસને માહિતી આપી હતી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે કે રાત્રિના સમયે કોઈ અજાણ્યા વ્યક્તિએ આ તોડફોડ કરી છે. મળતી માહિતી મુજબ આ ઘટનાના શિકાર બનેલા તમામ કારો હોસ્પિટલના કર્મચારીઓની છે. કાચ તોડવાની ઘટના અંગે હોસ્પિટલ તંત્ર દ્વારા પોલીસને ફરિયાદ કરી હતી. મામલાની તપાસ કરતા પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે કેમ્પસમાં લાગેલા સીસીટીવી કેમેરા ફૂટેજોના આધારે તપાસ કરવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.